દિયોદર 9મી ઓગસ્ટના રોજ કચ્છ વાગડ લુહાણાવાડીમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ. દિયોદર લોહાણાવાડી ખાતે દિયોદર, ડીસા, કાંકરેજ ત્રણ તાલુકાના આદિવાસી ભીલ સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની આ ત્રીજી વખત ઉજવણી કરવામાં આવી, જેમાં દિયોદર શહેરના વિવિધ રાજમાર્ગો પર આદિવાસી સમાજ દ્વારા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રેલી યોજાઈ. સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા પ્રતિવર્ષ 9મી ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવાનું નક્કી કરાયું, જેને અનુલક્ષીને ગુજરાત સરકાર દ્વારા 9મી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સમગ્ર રાજ્યમાં કરવામાં આવી. આ ઉજવણી અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના દિયોદરમાં 9મી ઓગસ્ટના રોજ કચ્છ વાગડ લુહાણાવાડીમાં 9મી ઓગસ્ટ શુક્રવારના રોજ ઉજવણી કરવામાં આવી. મહત્વનું છે કે આજે દિયોદર લોહાણાવાડી ખાતે ત્રણ તાલુકાના દિયોદર, ડીસા, કાંકરેજ તાલુકાના આદિવાસી ભીલ સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી પ્રસંગે દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, બનાસકાંઠા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ નરસિંહભાઈ રબારી સહિત દિયોદર, કાંકરેજ, ડીસા તાલુકાના આદિવાસી ભીલ સમાજના આગેવાનો, વડીલો, યુવાનો વગેરે મહિલાઓ ઉપસ્થિત રહી કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી.
તાલુકાના લોહાણાવાડી ખાતે દિયોદર તાલુકાના લોહાણાવાડીમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં દીવ તાલુકાના ત્રણ તાલુકાના, એટલે કે ડીસા અને કાંકરેજ અને દીવ તાલુકાના આદિવાસીઓ બંધુઓ જોડાયા હતા. ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં જે રેલીમાં આવ્યા હતા અને સુંદર જે આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આદિવાસી જે વેશભૂષામાં જે નૃત્ય બાલિકાઓ દ્વારા જે કરવામાં આવ્યું હતું અને જે ત્યારબાદ મામલતદારશ્રીને આવેદનપત્ર આપી આદિવાસીના હકને અધિકાર વિશે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ સભાખંડમાં શિવાબા ભુરિયા ધારાસભ્ય તેમજ કેશાજી ચૌહાણ સાહેબ ધારાસભ્ય અહીંયા અમારા કાર્યક્રમને સુંદર આવી અને શોભા વધારી હતી અને તેમજ ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.